નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જુનાગઢ ખાતે સત્યમ સેવા મંડળ દ્વારા તેમજ દાતાઓના સહયોગથી છાસઠ કેવી વિસ્તારમાં રહેતા બાવાજી પરિવારના વિધવા કંચનબેનને મકાન બનાવી આપ્યું હતું. આ તકે સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા સહિત દાતાઓ તેમજ આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ શૈલેષ ભટ્ટી, જુનાગઢ.
હવે બોલો.
મારું નામ કંચનબેન કિશોરભાઈ ગાયકવાડ છે, બાવાજી છે અમે. ને આ જે સંસ્થા છે મનસુખભાઈ કરતા ધરતા છે ને અમારા જેવા ગરીબ માણાની મદદ કરી. ને અમે એમ કહીએ કે ગમે એ હોય સંસ્થાવાળા કે ઈ એને સહાય આપે કે કોઈ ગરીબ માણાની મદદ કરી શકે, એટલી મારી વિનંતી છે.
હવે બસ.
મારો દીકરો એક આંખથી અંધ છે, એક છોકરો મનબુદ્ધિ છે. ને અમે એવી એને વાત દર્શાવી ને અમારે મદદ રૂપે ઊભા થયા.
બોલો.
મારું નામ કંચનબેન છે. છાસઠ કેવીમાં રહીએ છે મહેતાનગરમાં. ને સત્યમ સેવા યુવક મંડળે અમને સહાય આપી ને જેને જેને અમને જે મદદ કરી છે એનો ખૂબ ખૂબ આભાર અમારા ઉપર કે અમને એટલું કરી દીધું. અમારે કાંઈ મકાન કે કાંઈ નહોતું ને એ લોકોએ અમને સહકાર દીધો, એનો ખૂબ ખૂબ આભાર. મારો છોકરો મનબુદ્ધિ, એક છોકરો એક આંખથી દેખાતું નથી, મજૂરી કરીને ખાઈએ છે ને મારાથી કાંઈ થતું નહોતું ને એને એટલું અમને કરી દીધું, એનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. છાસઠ કેવી કે જે દોલતપરા પાસે આવેલી મહેતાનગર ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, આ વિસ્તારની અંદર કંચનબેન કરીને આ બેન રહેતા હતા. એના ઘરવાળા બે વર્ષ પહેલાં ગુજરી ગયા. એક એને દીકરો છે, એ પણ મનબુદ્ધિનો છે. એક બીજો દીકરો છે, એ અંધ છે. અને અમને રજૂઆત કરતા આજે અમારા સાથી મિત્રો સાથે અમે રૂબરૂ આવ્યા છીએ અને આ બેનને લગભગ એક લાખના ખર્ચે એક રૂમ અને સંડાસ બાથરૂમ બંને બનાવી આપ્યા છે. એની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી અને રસિકભાઈ પાજવાણી જે જે એમને દાતાઓએ સહયોગ આપ્યો છે એની અંદર ગોપાલભાઈ વૈઠા, પછી રમેશભાઈ ચૌહાણ, પછી બટુકભાઈ, પ્રભાબેન લંડનથી પણ અમને દાન મળ્યું.
રમેશભાઈ ચૌહાણ, પ્રભાબેન જેઠવા.
ભાઈ શ્રી અમને દિનેશભાઈ ધકાણ, વજુભાઈ ધકાણ જેવા દાતાઓએ જે સહયોગ આપ્યો એટલે આજે અમે એક લાખના મકાન આ બેનને આજે અમે અર્પણ કરવા માટે અમે આવ્યા છે. અમારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી નાગભાઈ વાળા, ગિરીશભાઈ કોટેચા, શાંતાબેન, અલ્પેશભાઈ, બીજા અન્ય જે અમારા દાતાઓ છે, ટ્રસ્ટીઓ, એ બધાએ આજે સહયોગ આપ્યો અને આજે અમે આ બનાવીને લોકાર્પણ કર્યું છે. ખરેખર આ બેનની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. મકાન એક વર્ષ પહેલાં પડી ગયું હતું ને ખુલ્લામાં રહેતા હતા. આજે અમે એના સરસ મજાની એક રૂમ બનાવી આપી છે.
એટલે ઈશ્વરની કૃપા કે અમે જ્યારે દાતા પાસે ટેલ નાખીએ છીએ ત્યારે અમારી ટેલ દાતા પૂરી કરે છે. હજી પણ અમારી ઈચ્છા છે કે આ વિસ્તારની અંદર ખરેખર જે વિધવા બહેનો હોય, ગરીબ હોય, એવાને અમે આવા મકાન અમારા સંસ્થા દ્વારા અને દાતાઓના સહયોગથી બનાવી. આ વિસ્તારની અંદર લગભગ ત્રણસોથી પણ વધુ ઝૂંપડપટ્ટીઓ આવેલી છે.